ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અગિયાર સાયન્સનું physics જોવા માંગીએ અને physics નું પહેલું ચેપ્ટર આપણે ચાલુ કરીએ. કયું છે? એકમ અને માપન. તો આપણો ચેપ્ટરનો આજે પાઠ છે એકમ. ચેપ્ટરના બે પાર્ટ છે, એકમ અને માપન. તો પહેલાં સમજી લો શોર્ટ એન્ડ સ્વીટ. physics ભણવું હોય તો હજુ બી તમને કહું, નવ દસનું physics ની જે વ્યાખ્યા આવે, જે સૂત્ર આવે તે તમને કમ્પ્લીટ આવડવું જોઈએ, તો જ મજા આવશે બેટાઓ. અને ગણિતના જે સૂત્રો છે, ક્ષેત્રફળના સૂત્ર, ઘનફળના સૂત્ર, આ બધા જ સૂત્રો મોઢે કરજો ખાસ. હજુ પાછું બોલું છું, તમારે શું કરવાનું છે તો પહેલાં પોઝ કરીને બધું લખી લેવો અને બોલું તે લખો. શું લખવાનું છે તો પહેલાં પહેલું નવ દસની અંદર ભૌતિક વિજ્ઞાનના જેટલા સૂત્રો આવે તે બધા લખવાના. બીજી વસ્તુ, દસમાના ત્રિકોણમિતિના સૂત્રો જેટલા આવડે અને મૂલ્ય કોષ્ટક જે આવે તે તે બી સાઇન અને કોસના ખાસ તે લખવાના. ત્રીજું, ક્ષેત્રફળના સૂત્રો અને ઘનફળના સૂત્રો. હવે physics માં ઘનફળ શબ્દ ઓછો વાપરશું, તેની જગ્યાએ કદ વાપરશું. બરોબર મગજમાં આવ્યું બધાને? તો આટલા સૂત્રો પહેલાં લખી રાખજો પહેલાં બે પાનામાં, અને પછી આ ચેપ્ટરને પાછો વીડિયો જુઓ અને વિડીયોની શરૂઆત કરો. તો એકમ, તો એકમ કોને કહેવાય? તો પહેલાંમાં પહેલી વસ્તુ મગજમાં રાખવું પહેલાં ભૌતિક રાશિ એટલે શું? તો ભૌતિક રાશિ એટલે ધ્યાનમાં રાખજો કે કોઈ પણ ખગોળીય ઘટના કે આજુબાજુ થતી કુદરતી ઘટના કે માનવ સર્જિત ઘટના, એ ઘટનાના ખ્યાલો માટે અમુક શબ્દોની જરૂર પડે, કંઈ ને કંઈ શબ્દ. ધારો કે કોઈ પણ સુનામી આવે, વાવાઝોડું આવે, તો તેને સાયન્સ કંઈ ને કંઈ નામ આપે, કંઈ ને કંઈ નામ આપે, તો એ નામ જરૂરી છે. આપણે પણ જન્મ લીધો એટલે તરત જ અઠવાડિયાની અંદર આપણું નામ આપવું પડે, નહીં તો નામ નહીં આપેલું હોય તો વિચારો શું કહેશું આપણને, તમને શું કહેતે નામ નહીં હોતે તો. એટલે કોઈ પણ રાશિને કંઈ ને કંઈ નામ આપવું પડે, તે એટલે ભૌતિક રાશિ. યાદ રાખો, તેને શું કહેવાય? ભૌતિક રાશિ. જેમ કે હવા, ઓકે, તમે કોઈને ધક્કો માર્યો એટલે બળ લગાડ્યો તો બળ શબ્દ વાપર્યો. તમે કોઈને ઠાપટ મારી તો બી શું કહેવાય? એને તમાચો કહે કહેવાય. કંઈ ને કંઈ નામ આપવું પડે, સમજી ગયા? કોઈ પણ વાવાઝોડું આવે તો તેને અલગ અલગ સાયન્સે નામ આપ્યું છે. એટલે કોઈ પણ ભૌતિક રાશિ, તમારી સામે ઇન્સ્ટ્રુમેન્ટ છે તેને બી નામ આપવું પડ્યું. મોબાઈલ નામ નહીં હોતે તો. અને તમારા માટે ટૂંક પ્રશ્ન, એકદમ જનરલ, મોબાઈલને ગુજરાતીમાં શું કહેવાય? આ બધા જ વિચાર કરતા હશે મોબાઈલને તો ગુજરાતીમાં મોબાઈલ જ કહેવાય. અરે ના, કોમેન્ટ કરજો, નહીં ખબર હોય તો મને બીજા લેક્ચરમાં યાદ કરાવજો ખાસ, મેં કહેવા મોબાઈલને શું કહેવાય, અને એના માટે તમારે બાર સાયન્સ કરવું પડે. તો ભૌતિક રાશિ આવ્યું મગજમાં. તો ભૌતિક રાશિ બે પ્રકારની યાદ રાખજો. એક તો મૂળભૂત ભૌતિક રાશિ, મૂળભૂત ભૌતિક રાશિ, અને બીજી સાધિત ભૌતિક રાશિ.
તો મૂળભૂત ભૌતિક રાશિ એટલે જે ભૌતિક રાશિના ખ્યાલ માટે ઓછામાં ઓછા ખ્યાલની જરૂર પડે, તેમાં કોઈ બીજું કોઈ મિક્સિંગ નહીં થાય, બીજું કોઈનું ઇન્વોલ્વમેન્ટ નહીં થાય, તેને મૂળભૂત કહેવાય. જેમ કે આપણી લંબાઈ, તો લંબાઈ એટલે આપણને ખબર કે લંબાઈ એલ જે હશે તે, એમાં કોઈ બીજી રાશિ નહીં આવી. તાપમાન, તો તાપમાન તો એ મૂળભૂત રાશિ કહેવાય. દ્રવ્યમાન એટલે કે વજન, તો તેમાં બી કોઈ બીજી રાશિ નહીં આવે. સમય, તો સમય માટે બી કોઈ બીજી રાશિ નહીં આવે. તો આને મૂળભૂત રાશિ કહેવાય, જેમાં કોઈ બીજી રાશિનું ઇન્વોલ્વમેન્ટ નથી. હવે આ સાધિત રાશિ, તો સાધિત રાશિ એટલે ગુજરાતીમાં કહેવાય બનાવેલી. એમ તો સાધિત એટલે બી બનાવેલી. સાધુ, આજે આજે આજુબાજુ સાધુ ફરતા હોય, બધા બનાવેલા બનેલા લોકો. ખરેખર સાધુ એટલે શું? સંસ્કૃત શબ્દ છે. સાધુ એટલે સરળ વૃત્તિનો. તો આપણે સાધિત રાશિ એટલે બનાવેલી રાશિ. ધારો કે સમજો કે વેગ, કે તમે વેગ ભણેલા ભણેલા કે નહીં? તો વેગ એટલે અંતર ભાગ્યા સમય. તો જો અહીંયા બેનું મિશ્રણ કર્યું કે નહીં, અંતર ભાગ્યા સમય, તેથી એને સાધિત કહેવાય. પ્રવેગ વાત કરીએ તો પ્રવેગ એટલે જો જો વેગ ભાગ્યા સમય આવ્યું. બળ જુઓ, બળ એટલે દળ ગુણ્યા પ્રવેગ. તો આ બે રાશિનો જ્યારે સમન્વય કરે તેને કહેવાય સાધિત રાશિ કહેવાય. આવ્યું મગજમાં? એટલે ભૌતિક રાશિ બે પ્રકારની હોય, કઈ? મૂળભૂત ભૌતિક રાશિ અને સાધિત ભૌતિક રાશિ. હવે મૂળભૂત ભૌતિક રાશિના જે એને આપણે પ્રમાણિત માપ વડે દર્શાવીએ એને કહેવાય એકમ કહેવાય. તેથી એકમના બી બે પ્રકાર, મૂળભૂત ભૌતિક મૂળભૂત એકમ અને સાધિત એકમ. કયો એકમ? મૂળભૂત એકમ અને કયો એકમ? સાધિત એકમ. જોજો, મૂળભૂત એકમ અને સાધિત એકમ. ધારો કે લંબાઈ, તો લંબાઈ માટે પ્રમાણિત માપ એટલે કોણ લીધો? મીટર, તો એનો એકમ કહેવાય. સમય, સમય માટે આપણે આમાં લીધું સેકન્ડ, તો સેકન્ડ એનો પ્રમાણિત માપ કહેવાય. તો આ એનું પ્રમાણિત માપ એને એકમ કીધું. ખ્યાલ આવ્યો? અને સાધિત રાશિ ના જે એકમ ખરા એને સાધિત એકમ કહેવાય. જેમ કે વેગ તમારો બન્યો, તો વેગ એટલે અંતર ભાગ્યા સમય. ઓકે, તો અંતર એટલે મીટર અને સમય એટલે સેકન્ડ. તો વેગનો એકમ કયો બન્યો? મીટર પર સેકન્ડ. પ્રવેગ, પ્રવેગ એટલે વિચારો વેગ ભાગ્યા સમય. તો ઓકે, વેગ એટલે મીટર પર સેકન્ડ અને સમય એટલે પાછો સેકન્ડ. તો આ રાશિ બની ગઈ મીટર પર સેકન્ડ સ્ક્વેર. ચાલો બળ વિચારીએ. બળ એટલે દળ ગુણ્યા પ્રવેગ. ઓકે, દળ એટલે કેજીમાં આવે અને પ્રવેગ એટલે મીટર પર સેકન્ડ સ્ક્વેર. તો આ જે બળનો એકમ, પણ આપણે ન્યૂટનની યાદમાં એન લખીએ, ન્યૂટન. ચાલે? મગજમાં આવે બધાને? તો આવી રીતના કોઈ પણ ભૌતિક રાશિના એકમ આવે. તો એકમના કેટલા પ્રકાર આવ્યા? બે. કયા કયા?
મૂળભૂત એકમ અને સાધિત એકમ. ખ્યાલ આવ્યો બધાને? તો આ બે પ્રકાર છે, મૂળભૂત એકમ અને સાધિત એકમ. ખ્યાલ આવ્યો? ત્યારબાદ અલગ અલગ એકમ પદ્ધતિ વર્ષો વર્ષો સુધીમાં નવી નવી આવી, તો તે પદ્ધતિ એટલે કઈ કઈ? તો એકમ પદ્ધતિ સમજવું જોઈએ. તો એકમ પદ્ધતિ એક તો સીજીએસ આવી, એમકેએસ આવી, એમકેએસએ આવી, ધ્યાનમાં રાખજો, એમકેએસએ આવી, પછી એફપીએસ આવી અને એસઆઈ આવી. તો સીજીએસ એટલે જેની અંદર સેન્ટીમીટર, સેમી, જી એટલે ગ્રામ અને એસ એટલે સેકન્ડ, આવી રીતના સમાવેશ કરે. આવી સીજીએસ પદ્ધતિ બી કહેવાય. એમકેએસ મીટર, કિલોગ્રામ, સેકન્ડ, યાદ રાખજો, લખી મૂકજો. એમકેએસએ મીટર, કિલોગ્રામ, સેકન્ડ અને એમ્પિયર, એ એટલે એમ્પિયર, આ મૂળભૂત રાશિઓના છે. એફપીએસ, એફપીએસ એટલે એફ એટલે ફૂટ, પહેલાં મીટર સેન્ટીમીટર માપાય, પણ બ્રિટિશ ટાઈમે ફૂટમાં માપતા, વજનને પી એટલે પાઉન્ડમાં માપતા અને એસ એટલે સેકન્ડ. તેથી એને બ્રિટિશ પદ્ધતિ બી કહેવાય એફપીએસને. કઈ પદ્ધતિ કહેવાય? બ્રિટિશ પદ્ધતિ. અને છેલ્લી આવી એસઆઈ, જે સિસ્ટમ ઓફ ઇન્ટરનેશનલ. કઈ? System of international. તો આ ખાસ યાદ રાખવાનું. આ રાશિની અંદર આપણને ખબર એસઆઈ એકમ પદ્ધતિ, જેની અંદર સાત રાશિનો સમાવેશ કર્યો. ને આ ક્યારે કર્યું? તો ઓગણીસો ને એકોતેરમાં તોલ માપ સંસ્થા, દુનિયા દરેક દેશની એક તોલ માપ સંસ્થા છે, દરેક દેશમાં આવેલી, અને તે લોકોએ એકવાર બધી જ જગ્યાએ એક સરખો કોમન સિલેબસ જાય, કોમન સંજ્ઞા વપરાય બધી જગ્યાએ અને કોઈ અગવડ નહીં થાય, એના માટે એ લોકોને એ લોકોની બેઠકમાં સાત રાશિઓ નક્કી કરી અને આ સાત રાશિઓ એટલે એસઆઈ એકમ પદ્ધતિ ગણાય, એને સિસ્ટમ ઓફ ઇન્ટરનેશનલ ગણાય. અને એ બધી સાત રાશિઓનો સમય સમન્વય, એ સાત રાશિના સિમ્બોલ, એ સાત રાશિની જે કંઈ પણ હશે તે આપણી તોલમાપ સંસ્થા, દરેક દેશની રાજધાની, જે આપણી જેમ રાજધાની એટલે દિલ્હી, દિલ્હીની અંદર આ પ્રયોગશાળા છે, તેમાં બધી જ વસ્તુ મૂકેલી છે આ, બરોબર? તો આપણને ખબર પડે તો પહેલાં જોઈએ સિસ્ટમ ઓફ ઇન્ટરનેશનલની અંદર સાત રાશિ, તો આ સાત રાશિ કઈ કઈ? તો જુઓ અહીંયા, તો આ સાત રાશિ લંબાઈ, તો લંબાઈ માટે બધા એકમો અલગ અલગ છે, સેન્ટીમીટર છે, મીટર છે, ફૂટ છે, દુનિયામાં બહુ બધું આવે. પણ આ સિસ્ટમ ઓફ ઇન્ટરનેશનલમાં ઓગણીસો એકોતેરમાં નક્કી કર્યું લંબાઈ માટે એસઆઈ પદ્ધતિ પ્રમાણે કોણ લેવાનું? તો મીટર જ લેવાનું, અને તેનો સંકેત બી રાખ્યો, સ્મોલ એમ રાખ્યો, હાલ યાદ રાખવાનું. સમય, તો સમય માટે એ લોકોને રાખ્યું કે સેકન્ડ, બધું આવે, સમય માટે બહુ બધું આવે.
સેકન્ડ આવે, મિનિટ આવે, કલાક આવે, મહિનો આવે, વરસ આવે, આ બધું જ કહેવાય. તમને થાય કે સમય એટલે કા વરસ આવે? અરે તમને કોઈને પૈસા માંગવા જાઓ ને તો એમ કહેશે એક વર્ષ પછી આવજો, એનો મતલબ સમય કયો આપ્યો? એક વર્ષનો. તો એક વર્ષ બી સમય કહેવાય. ખ્યાલ આવ્યો વાતમાં? આવી રીતના. પણ આપણે કયો સમય લેવાનો? સેકન્ડ. ને સેકન્ડ માટે એ લોકોને એસ રાખ્યું. દ્રવ્યમાન એટલે વજન, દળ. તો દળમાં બધું અલગ અલગ આવે, ગ્રામ આવે, કેજી આવે, બધું પાઉન્ડ આવે, બધું બહુ બધું આવે, મણ આવે, બે મણ આવે, ક્વિન્ટલ આવે, ટન આવે, બહુ બધું આવે. તો આપણે શું રાખશું? કિલોગ્રામ. શું રાખશું? કિલોગ્રામ. તેને કેજી વડે દર્શાવો. તાપમાન તેને કેલ્વિનમાં બતાવવાનું, તાપમાન કેલ્વિન એટલે કે રાખશો. દ્રવ્યનો જથ્થો એને મોલ રાખશો, બરાબર? એટલે દ્રવ્યનો જથ્થો મોલમાં અને એમઓએલ મોલ કહેશો. અને એ એટલે પેલો આપણો એવોગેડ્રો અંક. એક મોલની અંદર અણુની સંખ્યા કેટલી? છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત. આને એવોગેડ્રો અંક કહેવાય, આપણે ખાસ ધ્યાનમાં રાખશું. પછી જ્યોતિની તીવ્રતા કેન્ડેલા આ રાખતો, તેને સીડી વડે દર્શાવો. વિદ્યુત પ્રવાહ, બરાબર ને, તેનો આપણે રાખશું એમ્પિયર. એ એમ્પિયર તો યાદ છે, એમ્પિયરની યાદમાં કરીએ, તેને એ રાખશો. તો સિસ્ટમ ઓફ ઇન્ટરનેશનલની અંદર આ સાત રાશિનો સમાવેશ કર્યો. આવ્યું મગજમાં? તો આ સાત રાશિ લખી લો સિસ્ટમ ઓફ ઇન્ટરનેશનલમાં. અને ત્યારબાદ આ એસઆઈ એકમ પદ્ધતિની એક બે રાશિ બીજી છે જેને આપણે પૂરક રાશિ કહેવાય. તો પૂરક રાશિ એટલે કઈ તે જોઈ લઉં. તો આ બે રાશિ છે સમતલ કોણ અને ઘન કોણ. આ એસઆઈ એકમ પદ્ધતિની બે કઈ રાશિ છે? પૂરક રાશિ. હવે સિસ્ટમ ઓફ ઇન્ટરનેશનલમાં સાત રાશિ ફિક્સ થઈ ગઈ અને ત્યાર પછી આ સાયન્સને આ બે રાશિની બી જરૂરિયાત પડી, તેથી એનું નામ રાખ્યું, એ સાતમાં એડ નહીં કર્યું, એને અલગ રાખ્યા, જે પહેલી રાશિઓ સાથે અલગ એને મેચ નહીં થાય, આ ખૂણા સાથે કામ કરે. એટલે કોઈ પણ વર્તુળાકાર વસ્તુ હોય તેમાંનો કોઈ એક ભાગ લે આટલો, એને ચાપ કહેવાય. એ ચાપે કેન્દ્ર સાથે જે ખૂણો બનાવ્યો કે નહીં એને સમતલ કોણ કહેવાય. એ સમતલ કોણ એટલે ડી થીટા લેવાનું, તો તેનો ચાપ એટલે એલ અને ભાગ્યા આ ત્રિજ્યા. તો આ જે સૂત્ર બને એને સમતલ કોણનું સૂત્ર કહેવાય, જેનો એકમ રેડિયન, બહુ ઓછું માપ, નાનું માપ, રેડિયન માપ લેવામાં આવે. સાયન્સમાં બે માપ ચાલશે, અંશ માપ અને રેડિયન માપ. એના વિશે આપણે ડિટેલમાં પછી જોશું, પણ અંશ માપ અને રેડિયન માપ, તેમાં આપણો સમતલ કોણનો એકમ કોણ છે? રેડિયન. એટલે ફિઝિક્સમાં આપણે બધા દાખલા ગણશું તો લગભગ આપણે રેડિયનમાં કરશું, કેમ કે સૂક્ષ્મ કણોનો અભ્યાસ. અત્યારે તમને અહીંયા હવામાં કણો દેખાય, દેખાય નહીં દેખાય ને, તો એ કણોનો બી વ્યાસ માપવાના છે. વિચાર કરો, આટલા બધું ગાંડો છે આપણું physics. જે નથી દેખાતું તે માપવાનો છે. અહીંયાના કણો જે નથી દેખાતા તેનો વ્યાસ માપવાનો, તે કણોનું વજન માપવાનું છે આપણે.
કેવું લાગે? ખતરનાક લાગે ને physics? તેથી physics દિમાગવાળાનું કામ છે. physics માટે તમને મેથ્સ આવડવું જોઈએ ફરજિયાત. એટલા માટે મેં પહેલાં જ કીધું કે આટલી વસ્તુ કમ્પ્લીટ કરી નાખો તો મજા આવશે. અને પછી ઘનકોણ. તો ઘનકોણ એટલે કોઈ ધારો કે વર્તુળાકાર વસ્તુ હોય, ધારો કે આપણને ખબર પડે વર્તુળાકાર એટલે કોણ, ધારો કે વોલીબોલ. તો વોલીબોલની ઉપરની કોઈક સપાટી વિચારો, કાલ્પનિક સપાટી વિચારો, એણે પોતાના કેન્દ્ર સાથે જે ખૂણો બનાવ્યો ને એને કહેવાય ઘનકોણ કહેવાય. આવ્યું મગજમાં બધાને? તો ઘનકોણમાં અલગ અલગ રીતના દર્શાવાય આપણને, બરોબર? અલગ અલગ પાર્ટ પાડીએ, આવી રીતના બી ઓમેગા બી પાડી શકાય, ગમે તે પાડી શકો. તો એમાં શું આવે? તો ઉપર ક્ષેત્રફળ આવે અને નીચે ત્રિજ્યાનો વર્ગ આવે, અને એનો એકમ સ્ટીરેડિયન કહેવાય. કયો એકમ કહેવાય? સી. હવે અગિયાર બાર સાયન્સમાં આ રાશિનું કોઈ કામ નથી, ખાલી અત્યારે અગિયાર સાયન્સમાં એમસીક્યુ તરીકે યાદ રાખો. ઘનકોણનો એકમ કોણ? સ્ટીરેડિયન. એનું સૂત્ર કોણ? તારીવા. એનો પારિમાણિક સૂત્ર કોણ? આ બધું પૂછાય. એટલે આ ચેપ્ટરમાં આપણે જશું પારિમાણિક સૂત્ર. એટલે આના પછીનો આ તમારું એકમ થયું. અને બીજું આ ચેપ્ટરનો પાઠ છે માપન પાઠ છે. તો એ માપનની અંદર શું આવશે? તો સાર્થક અંકો આવશે, પારિમાણિક સૂત્ર આવશે, આ બધી જે વાત છે તો તે એટલે માપનમાં આવશે. ગુણક આવશે, ઉપગુણક આવશે. તો આપણે આ ચેપ્ટરનો બી એક બીજો પાર્ટ લે. પહેલા પાર્ટની અંદર મેં બધું જ કરવાનો પ્રયત્ન કર્યો છે. એકમની અંદર શું શું આવે તે મેં બધું જ જણાવ્યું છે. અને સરળ છે physics, એકદમ સરળ છે. physics ભારે નથી. ઘણા ટીચરો ચલાવે એવું છે કે physics બહુ ભારે લાગે. physics એકદમ ઇઝી. તેથી physicsને આપણે અભ્યાસ કરશું તો જ મજા આવશે. અને એનો બીજો પાર્ટ જોઈએ એટલે આખું ચેપ્ટરની થિયરી તમારા પર કમ્પ્લીટ, મજા આવી જશે. તો આપણે બીજો પાર્ટ આપણે નેક્સ્ટ ટાઈમે જોઈએ. ત્યાં સુધી આ વિડીયોને જુઓ અને શેર કરો, કોમેન્ટ કરો અને તમને સારું લાગે તો બધા મિત્રોને જણાવો. Okay, bye.